નમસ્કાર દર્શક મિત્રો, એસબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વમાં ક્યાંય પણ યુદ્ધ અથવા અન્ય કોઈ પણ પ્રકારની નાણાકીય કટોકટી સર્જાય છે ત્યારે બે બાબતો બનતી હોય છે. એક તો એ કે શેર બજારમાં ઘટાડો થાય છે અને બીજી બાજુ સોનાના ભાવમાં વધારો થાય છે. ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં દસ ગ્રામ સોનાનો ભાવ પાંચ હજાર રૂપિયા હતો, જ્યારે રશિયા અને યુક્રેનના યુદ્ધને કારણે થોડા જ દિવસોમાં પંચાવન હજાર રૂપિયા થઈ ગયો હતો અને ગયા વર્ષના અંત સુધીમાં આ ભાવ ત્રેસઠ હજાર થયો હતો. હાલ એ છોતેર હજારની સપાટી કુદાવી ગયો છે. ત્યારબાદ ભૂરાજકીય તણાવ, આર્થિક અનિશ્ચિતતા અને યુદ્ધ જેવી આપત્તિ ઉપરાંત અમેરિકા જેવી મહાસત્તા દ્વારા વ્યાજ દરમાં ઘટાડો કરવામાં આવે છે ત્યારે પણ સોનાનો ભાવ ઊંચકાતા હોય છે. સો વાતની એક વાત કે આમ જનતાને ગમે એવી પરિસ્થિતિમાં જે અવમૂલ્ય ન પામે એવો રોકાણ વિકલ્પ જોઈતો હોય છે અને એ ખોજ સોના પર જઈને અટકે છે, જેને લીધે સોનાની માંગ કાયમ જ રહેતી હોય છે. આ દેશના અર્થતંત્રને લઈને ઘરના રસોડા સુદ્ધાને દોડતું રાખવા માટે સંકટ સમયની સાંકળનું કામ આપતું સોનું સૌથી ભરોસાપાત્ર હોવાથી કટોકટી કાળમાં પણ એનો ભાવ હંમેશા ઊંચે જતા હોય છે.